હવે મોંઘી સારવારથી છુટકારો મેળવો. આજકાલ ડોક્ટર્સ અને દવાખાનાની ફીસ એટલી બધી વધી ગઈ છે કે ઘણાય લોકો દર્દને દબાવીને પણ દવાખાને જતા નથી, પણ હવે એવું નહીં કરવું પડે, કારણ કે હવે બનાસકાંઠામાં આવી ગયું છે નોબલ હેલ્થકેર સર્વિસિસ, જે પાલનપુરના 35 હોસ્પિટલમાં ચાલતું ફેમિલી હેલ્થ કાર્ડ છે. આપણા પરિવારનું સ્વાસ્થ્ય અમારી સૌથી મોટી જવાબદારી. હવે હોસ્પિટલ કે મેડિકલનો ખર્ચ પહેલાની જેમ સસ્તો રહ્યો નથી, પણ ગરીબ હોય કે અમીર, બધાને દવા તો લેવી જ પડે. પોતાના પરિવારના કોઈ પણ સભ્યને બીમારીમાં જોઈ શકાતું નથી, માટે નોબલ ફેમિલી હેલ્થ કાર્ડ ધરાવતા મેમ્બરને હવે હોસ્પિટલ અને દવાના ખર્ચમાં બચત કરતું એકમાત્ર પાલનપુરમાં ફેમિલી કાર્ડ છે, જેનાથી આપણે આપની ફેમિલીના સભ્યોના દવાના ખર્ચમાં બચત કરી શકો છો. કેમ કે માંદગી કોને, ક્યારે, કેવી અને કેટલો ખર્ચ આવશે તે વિશે કંઈ પણ કહેવું ખૂબ જ અઘરું છે. એનો માત્ર એક જ વિકલ્પ છે, Noble family health card. Family health card ક્યારે લેવું જોઈએ? હું કહીશ, જ્યારે ના હોય ત્યારે. સાંભળતા આશ્ચર્યજનક લાગશે, પણ નીચે પહેલા કોઈ પણ પ્રશ્નનો જવાબ નામાં હશે ત્યારે નોબલ હેલ્થ કાર્ડ લેવું જરૂરી છે. શું તમારી પાસે વધારાનું ફંડ છે? જો છે, તો તે ડોક્ટર કે હોસ્પિટલને આપવા તૈયાર છો? જો હા, તો શું આ ફંડ એક મહિનામાં ફરી કમાવી શકવાના છો? શું તમને ખાતરી છે કે તમે બીમાર નથી પડવાના? એટલા જ માટે તમે નાને સમજીને આજે જ ફેમિલી હેલ્થ કાર્ડ મેળવી લો. અમારી સેવાઓ: જનરલ ચેકઅપથી લઈને સ્પેશિયાલિસ્ટ કન્સલ્ટેશન સુધી, માતા બાળ આરોગ્ય સેવા અને આઈસીયુ સપોર્ટ, અકસ્માત કે તાત્કાલિક પરિસ્થિતિમાં ઝડપી સેવા, diagnostic, lab test, X-ray, sonography પર છૂટ, લેબોરેટરી, બ્લડ બેંક, સોનોગ્રાફી, 24 કલાક હેલ્થ સુવિધા, 24 એમરજન્સી સહાય અને સતત માર્ગદર્શન. સંપૂર્ણ પરિવાર માટે એક જ કાર્ડ. અમારું મિશન: દરેક પરિવારને સુલભ, ગુણવત્તાપૂર્ણ અને માનવીય આરોગ્ય સેવા આપવાનું. આજે જ જોડાઓ નોબલ ફેમિલી કાર્ડ સાથે. તમારા પરિવારને આપો આરોગ્ય અને વિશ્વાસનું કવર. નોબલ ફેમિલી કાર્ડની મેમ્બરશીપ મેળવવા માટે 85116663334 નંબર પરના વોટ્સએપ પર હાઈ લખી મોકલો.